હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ. આજે ગુરુ રે બોલાવે છે, લાયા આવજો રે.
એ આજે ગુરુ બોલાવે છે લો આવ્યો રે, આજે ગુરુ બોલાવે છે લો આવ્યો રે.
આવી ગયો, હેઠ બે જાને.
આ બેહી ગયો જો ને.
કેમ છો બધા, મજામાં ને? મને ઓળખ્યો? હું કોણ? હું ભવિષ્યનો શિક્ષક. મેં પીટીસી પાસ કર્યું, બીએડ કર્યું, ટેટની પરીક્ષા દીધી, ટાઈટની પરીક્ષા દીધી, પણ મને કોઈ શિક્ષક બનાવતું જ નથી. જો હું શિક્ષક હોઉં ને તો દહિસરા ગામના છોકરા જીપીએસસીમાં પાસ જ હોય, પાસ જ. હું શિક્ષક હોઉં તો મોટા કલેક્ટર બનાવું. હું શિક્ષક હોઉં તો ને. સાંભળ્યું છે ગામમાં ગુરુજી આવે છે, તે બધાની ઈચ્છા પૂરી કરે છે. ચાલને તેમની પાસે જાઉં. પ્રણામ ગુરુજી.
प्रणाम बच्चे, बोल क्या इच्छा है तेरी?
शिक्षक बनना चाहता हूँ।
तो दक्षिणा में कुछ मुझे देना पड़ेगा।
મારે પાસે કાંઈ નહીં.
और घड़ी हो मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे चेले को दे दे।
હાલે છે.
तू शिक्षक बनेगा, मैं चेला बन गया।
और चैन हो वो भी मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे चेले को दे दे।
तू शिक्षक बनेगा, मैं चेला बन गया।
મંત્ર પાય. ગુરુજીએ કીધું માળા ફેરય.
ગુરુજીએ કીધું માળા ફેરવ, ગુરુજીએ કીધું માળા ફેરવ, ગુરુજીએ કીધું માળા ફેરવ.
1 2 3 એ સિક્સ. જોયું ને મેં કેવી સિક્સ મારી? સીધો દડો ગેટની બહારે ગયો. હું કોણ, મને ન ઓળખે? હું ભવિષ્યનો ક્રિકેટર. મેં ઘણી વનડે રમી, ઘણી પ્રેક્ટિસ કરી, પણ કોઈ મને મેચમાં લેતું જ નથી ને. જો હું ક્રિકેટર બનું તો વર્લ્ડ કપ તો ભારત જ જીતે. ઓલા સચિન, ધોની અને વિરાટ તો મારી આગળ વાણી ભરે પાણી, પણ હું ક્રિકેટર બનું તો ને. મેં સાંભળ્યું છે ગામમાં ગુરુજી આવ્યા છે, તે બધાની ઈચ્છા પૂરી કરે છે. ચાલને તેમની પાસે જાઉં. प्रणाम गुरुजी।
प्रणाम बच्चे, बोल क्या इच्छा है तेरी?
मैं क्रिकेटर बनना चाहता हूँ।
तो दक्षिणा में कुछ मुझे देना पड़ेगा।
मेरे पास कुछ नहीं है।
वो बैट हो वो मुझे दे दे।
ये लो।
नहीं नहीं, मैं नहीं लेता, मेरे चेले को दे दे।
ये ले चले।
तू क्रिकेटर बनेगा, मैं चेला बन गया।
और टोपी हो वो भी मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे चेले को दे दे।
तू क्रिकेटर बनेगा, मैं चेला बन गया।
मैं મંત્ર આપું.
હું ફેરું ને તુંય ફેરાય.
ગુરુજીએ કીધું માળા ફેરવ.
હુંય ફેરું ને તુંય ફેરવ.
ગુરુજીએ કીધું માળા ફેરવ.
હુંય ફેરું ને તુંય ફેરવ.
હાય હેલો, મને ઓળખ્યા? હું કોણ? હીરો. મારી એક્ટિંગ તો જોઈ જ હશે. એક્ટિંગ કરું તો હીરાનો એવોર્ડ મળે, હીરાનો એવોર્ડ. ઓલા શાહરુખ ખાન, ઓલા સલમાન ખાન તો મારી આગળ બચ્ચું લાગે, બચ્ચું. પણ મને કોઈ હીરો બનાવે તો ને, હીરો બનાવતું જ નથી. સાંભળ્યું છે કે ગામમાં એક ગુરુજી આવ્યા છે, એ બધાની ઈચ્છા પૂરી કરે છે. ચાલે એની પાસે જાઓ. પ્રણામ ગુરુજી.
प्रणाम बच्चे, बोल क्या इच्छा है तेरी?
मैं हीरो बनना चाहता हूँ।
तो दक्षिणा में कुछ मुझे देना पड़ेगा।
मेरे पास तो कुछ नहीं है।
वो घड़ी हो मुझे दे दे।
આવે ખરા ને?
नहीं नहीं, मैं नहीं लेता, मेरे सेले को दे दे।
चले चले।
तू हीरो बनेगा, मैं सेला बन गया।
वो चश्मा वो मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे सेले को दे दे।
એલે ચલે।
तू हीरा बनेगा, मैं सेला बन गया।
મંત્ર આપું જાય. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે?
ગુરુજીએ કીધું માળા ફેરવ.
હુંય ફેરું ને તુંય ફેરવ.
આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે?
ગુરુજીએ કીધું માળા ફેરવ.
હુંય ફેરું ને તુંય ફેરવ.
ટોપી લાય. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે?
રામ રામ, મને ઓળખ્યો? હું ભવિષ્યનો નેતા. જો હું નેતા બનું ને તો આ દહિસરા ગામમાં એરપોર્ટ બનાવું, એરપોર્ટ, અને ઘરે ઘરે મફત વીજળી આપું, વીજળી. પણ હું નેતા બનું તો ને. કેટલી વાર ચૂંટણીમાં ઊભો રહ્યો પણ મને કોઈ મત જ નથી આપતું. સાંભળ્યું છે ગામમાં એક ગુરુજી આવ્યા છે, તે બધાની ઈચ્છા પૂરી કરે છે. ચાલે તેમની પાસે જાઉં. પ્રણામ ગુરુજી.
प्रणाम बच्चे, बोल क्या इच्छा है तेरी?
मैं नेता बनना चाहता हूँ।
तो दक्षिणा में कुछ मुझे देना पड़ेगा।
मेरे पास कुछ नहीं है।
वो वीटी है, वो मुझे दे दे।
नहीं नहीं, मैं नहीं लेता, मेरे सहेले को दे दे।
तू नेता बनेगा, मैं चेला बन गया।
वो फोन है वो भी मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे सहेले को दे दे। वो दूसरा भी दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे सहेले को दे दे।
तू नेता बनेगा, मैं चेला बन गया।
वो तीसरा है वो भी मुझे दे दे। नहीं नहीं, मैं नहीं लेता, मेरे सहेले को दे दे।
तू नेता बनेगा, मैं चेला बन गया।
ઓલો ફોન લઈ લે, ઈ ને હાજો જો તો. હા હા હા, હાલ તને મંત્ર આપું. ચાલે ક્યાં સુધી ચાલવા દો.
ગુરુજીએ કીધું માળા ફેરાવ.
કોઈ ફેરું ને તુંય ફેરવ.
આવો ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો.
ગુરુજીએ કીધું માળા ફેરાવ.
કોઈ ફેરું ને તુંય ફેરવ.
આવો ધતિંગ ક્યાં સુધી ચાલશે?
ચાલે ત્યાં સુધી ચાલવા દો.
શું કરી રહ્યા છો?
માળા ફેરવવાનું કીધું.
ક્યાં છે તમારા ગુરુજી?
આ રહ્યા. મારી શેન લઈ ગયા, મારી ઘડિયાળ લઈ ગયા.
મારું બેટ લઈ જા, મારી ટોપી લઈ જા. હવે હું પ્રેક્ટિસ કેમ કરીશ?
મારા ચશ્મા લઈ જા, મારી ઘડિયાળ લઈ જા.
મારો ફોન લઈ જા, મારી વીંટી લઈ જા.
જોયું ને મિત્રો, ખોટી અંધશ્રદ્ધામાં રહેવું જોઈએ નહીં. આપણે કોઈ પણ ક્ષેત્રમાં મંજિલ સુધી પહોંચવા માટે મહેનત અને પરિશ્રમની જરૂર હોય છે. કોઈ સાધુ કે સંત પાસે જવાથી મંજિલ સુધી પહોંચી શકાતું નથી. જીવનમાં કાંઈ પણ બનવા માટે મહેનત અને પરિશ્રમની જરૂર હોય છે. કોઈ સાધુ કે સંત કોઈની મદદ કરવા માટે ક્યારેય ભેટ લેતા નથી. તેથી જ કહેવાય છે, પરિશ્રમ એજ પારસ. અસ્તુ.
તું જય હિન્દ.